મિત્રો, આ સીમા નામની સ્ત્રી સાથે બનેલી એક સત્ય ઘટના છે, જેને અંત સુધી જરૂર સાંભળજો. સત્ય હકીકત જાણીને તમારું હૃદય પણ પીગળી જશે. સીમાનો પતિ બે બાળકોને છોડીને દુનિયામાંથી જતો રહ્યો, તો થોડા દિવસ મહોલ્લાવાળાએ ખાવાનું આપ્યું, પરંતુ ધીમે ધીમે ઘરમાં કોઈ વસ્તુ ના રહી તો સીમા બાળકોની ભૂખને જોઈને બહાર નીકળી ગઈ અને હોટલમાં વાસણો ધોવા લાગી. અને સાંજે તેને થોડા પૈસા મળ્યા તો રસ્તામાં એક વૃદ્ધ આદમી મળ્યો. તેણે કહ્યું, મારી પુત્રી બીમાર છે, કૃપા કરીને મારી મદદ કરો. તો સીમા તે વૃદ્ધ આદમીને પૈસા આપીને ઘરે આવતી રહી અને બાળકોને કહ્યું, થોડી વારમાં ખાવાનું આવી જશે, અને પોતે ખોળામાં મોઢું છુપાવીને આંસુ વહાવા લાગી. બાળકો સૂઈ ગયા અને થોડી વાર પછી દરવાજો ખખડ્યો તો સીમાની આંખો ફાટીને પહોળી થઈ ગઈ, કારણ કે સીમા ક્યારેક પોતાના હાથમાં પકડેલા પોતાના પગારને જોતી હતી, જે તેણે આખો મહિનો મહેનત કરીને કમાયો હતો, તો ક્યારેક તેની સામે રડતા વૃદ્ધ આદમીને જોતી હતી, જે તે સમયે લાચારીથી તેની સામે તેના બંને હાથ જોડીને આજીજી કરી રહ્યો હતો, ભગવાનની ખાતર મને થોડા પૈસા આપી દો. તે વૃદ્ધ માણસ ખૂબ રડી રહ્યો હતો. તે આ રસ્તા પરથી પસાર થતા દરેક વ્યક્તિનો હાથ પકડીને તેની સામે આજીજી કરી રહ્યો હતો કે મારી એક જ તો દીકરી છે, તે જ મારી એકમાત્ર સહારો છે, ભગવાનની ખાતર મને પૈસા આપો, નહીતર હોસ્પિટલમાં તે તડપી તડપીને મરી જશે. પરંતુ કોઈ તેની મદદ કરવા માટે તૈયાર નહોતું. કોઈ તેનો હાથ છોડાવી લેતું, તો કોઈ તેને ધક્કો મારતું, તો કોઈ તેની સામે હાથ જોડીને કહેતું કે માફ કરો બાબા, શું કામ અમારું માથું ખાઓ છો? સીમા તે સમયે બસ સ્ટોપ પર ઊભી રહીને તેની બસની રાહ જોઈ રહી હતી. જ્યારે તેણે સામે રસ્તા પર આ દ્રશ્ય જોયું ત્યારે તેનું હૃદય તડપી ઉઠ્યું હતું. આજે જ તેને તેનો પગાર મળ્યો હતો જે તેણે મુઠ્ઠીમાં રાખ્યો હતો. એટલા વધારે પૈસા પણ નહોતા કે તે પર્સમાં રાખતી, અને એ પણ ડર હતો કે ક્યાંક પર્સ કોઈ છીનવીને ના લઈ જાય. તે માણસની વાત સાંભળીને, તેના આંસુ જોઈને અને આ વૃદ્ધાવસ્થામાં તેના ધ્રુજતા જોડાયેલા હાથ જોઈને સીમાનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. તેની આંખો પણ ભીની થઈ ગઈ હતી, કારણ કે તે જાણતી હતી કે તે વૃદ્ધ માણસ કઈ પીડામાંથી પસાર થઈ રહ્યો છે. તેનો પતિ પણ બીમારીની હાલતમાં તેને છોડી ગયો હતો. તે પણ આ રીતે રડતી હતી અને લોકો પાસે તેના પતિની સારવાર માટે પૈસા આપવા આજીજી કરતી હતી અને તેને પણ આ રીતે ધિક્કારવામાં આવતી હતી.
અચાનક જ સીમાને એવું લાગ્યું કે જાણે આ વૃદ્ધની જગ્યાએ તે ઊભી રહીને આજીજી કરી રહી છે, રોઈ રોઈને લોકોને વિનંતી કરી રહી છે કે મારી મદદ કરો. તે બે ડગલાં આગળ વધી હતી, જેથી ગુપ્ત રીતે તે વૃદ્ધ આદમીના હાથમાં પોતાનો આખો પગાર મૂકી દે. શક્ય હતું કે તેની પુત્રી બચી જતી, પરંતુ ત્રીજા પગલે તેના પગ થીજી ગયા. તેને અંદરથી કોઈએ અહેસાસ કરાવ્યો હતો. તેને પોતાના બાળકો ઘરમાં રડતા નજર આવ્યા, જેમણે આખો મહિનો ખૂબ મુશ્કેલીથી સૂકી રોટલી ખાઈને પસાર કર્યો હતો. તે વિચારી રહી હતી કે ઘરે જતાની સાથે જ સૌથી પહેલાં તે રાશન લેશે અને ઘરમાં બાળકોને આજે સારું ખાવાનું ખવડાવશે. તે પોતે પણ ભૂખમરાનું જીવન જીવી રહી હતી, એટલા માટે બાળકોના રડતા ચહેરા પગની બેડી બની રહ્યા હતા. દિલ જોર જોરથી ધબકતું હતું. તે વૃદ્ધ માણસને મદદ કરવા માટે બેચેન હતી, અથવા તેની બસ ઝડપથી સ્ટોપ પર પહોંચે અને તે બેસી જાય. જે હૃદયદ્રાવક દ્રશ્ય તે જોઈ રહી હતી, તે ચાહતી હતી કે તે બધું તેની આંખોમાંથી ગાયબ થઈ જાય. હૃદયમાં બેચેની વધી રહી હતી. તે વૃદ્ધ માણસ હવે ઘૂંટણીએ બેસીને જોર જોરથી રડી રહ્યો હતો અને આકાશ તરફ જોઈ રહ્યો હતો કે આ દુનિયામાં તારો કોઈ એવો ભક્ત નથી જે મને મદદ કરી શકે. તારી દુનિયા સહાનુભૂતિથી અને હમદર્દીથી સાવ ખાલી છે. જો હું ખાલી હાથે હોસ્પિટલ ગયો તો મારી દીકરી લાચારીથી મારી સામે જોઈને કહેવા લાગશે કે તે જીવવા માંગે છે, તેની જિંદગી થોડા પૈસાની મોહતાજ છે. હું તેને મરતી જોવા નથી માંગતો. હે ભગવાન, મારી પરીક્ષા ના લે, હું એ નહીં જોઈ શકું. સીમાને લાગ્યું કે તેનું હૃદય ફાટી જશે. તે તરત જ પેલા વૃદ્ધ તરફ જવા લાગી. હવે તેને કોઈ વાતની પરવા નહોતી. વિચાર તો બસ એ હતો કે તેની દીકરી બચી જાય. તે તરત જ રસ્તો ઓળંગીને વૃદ્ધ આદમી પાસે પહોંચી ગઈ અને પોતાનો પગાર તેના હાથમાં મૂકી દીધો. તે માણસે એક નજરે સીમા સામે જોયું અને બીજી બાજુ હાથમાં પકડેલી હજારોની કેટલીય નોટો જોઈને તે વૃદ્ધે તો આભારની નજરે સીમા સામે જોયું, તેના માથા ઉપર હાથ મૂક્યો અને કહેવા લાગ્યો, ભગવાન તારી બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓને દૂર કરી દે. બેટા, તેન રડતાં પિતાના આંસુ લૂસ્યા છે. જોજે ભગવાન તારા દિવસો કેવા બદલી નાખશે. તે રડતા રડતા સીમા માટે પ્રાર્થના કરી રહ્યો હતો. સીમા ત્યાંથી પાછી વળી ગઈ. સાથે જ તેની બસ પણ આવી ગઈ હતી. તે ચૂપચાપ જઈને બસની અંદર બેસી ગઈ. હવે તે વિચારી રહી હતી કે ઘરે ગયા પછી તે બાળકોને શું જવાબ આપશે, જેઓ ઘણા દિવસોથી એ ઉમ્મીદમાં હતા કે માંગને પગાર મળશે તો પેટ ભરીને ખાવાનું ખાઈશું, અને જ્યારે માંગનો ખાલી હાથ જોશે તો શું જવાબ આપશે, તે તેમને કેવી રીતે દિલાસો આપશે કે હવે એક મહિનો વધારે ધીરજ રાખો.
પછી તે વિચારવા લાગી કે આ મહિનો તે કેવી રીતે ગુજરાન ચલાવશે. પૈસાના દર્શન તો ફરીથી પૂરા એક મહિના પછી તેને કરવા મળશે. હવે તો મહોલ્લાનો દુકાનદાર પણ તેને રાશન આપવાનો સ્પષ્ટ ઇનકાર કરી રહ્યો હતો. તે કહેતો હતો કે પહેલા મને પેલાના બાકી પૈસા આપ, પછી બીજી વાત કરજે. સીમાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. બધું જ યાદ આવવા લાગ્યું કે તેનો પતિ જ્યારે કમાતો હતો ત્યારે તેના ઘરમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી ન હતી. બાળકો સારી સ્કૂલમાં ભણતા હતા. તે બહુ અમીર નહોતા તો બહુ ગરીબ પણ નહોતા. સારું એવું ખાતાં પીતાં હતા. તેમના બે બાળકો હતા, બંને પુત્રો હતા અને એ પણ જોડિયા. બંનેની ઉંમર નવ વર્ષની હતી, પરંતુ પતિની બીમારીના કારણે તો તેણે ઘરની દરેક કિંમતી ચીજવસ્તુઓ વેચી દીધી હતી. બસ માથું છુપાવવા માટે માત્ર એક ઘર જ બચ્યું હતું. તેણે તેના તમામ દાગીના, ઘરનો કિંમતી સામાન બધું જ વેચીને પોતાના પતિની પાછળ લગાવી દીધું હતું. જ્યારે પૈસા ખતમ થવા છતાં પણ પતિની તબિયત સારી ન થઈ, ત્યારે તેણે લોકોને વિનંતી કરવાનું શરૂ કરી દીધું, પરંતુ તે સમયે તેને પોતાના લોકોનું સાચું સ્વરૂપ નજર આવ્યું હતું. બધાએ તેને પૈસા આપવાની ના પાડી દીધી હતી. દરેકના ઘરમાં તે જઈને આજીજી કરી ચૂકી હતી. વારંવાર કહેતી કે મારી મદદ કરો, પરંતુ કોઈએ પણ તેની મદદ ના કરી. પતિના મૃત્યુ પછી થોડા દિવસો સુધી તો મહોલ્લાવાળાએ તેની મદદ કરી હતી. કોઈ તેના હાથ ઉપર થોડા પૈસા મૂકી જતું, કોઈ ઘરમાં રાશન નાખી જતું અને કોઈ રાંધેલું ભોજન આપી જતું. એ પણ તેમનું અહેસાન હતું કે થોડા દિવસ તેમણે સીમાને સંભાળી હતી અને આશ્વાસન પણ આપ્યું હતું. અને પછી ધીરે ધીરે બધા તેને ભૂલવા લાગ્યા હતા. તે પણ ક્યાં સુધી કોઈના સહારે ઘરે બેસી રહી શકે? મહિનો વીત્યો હતો કે બાળકોએ સ્કૂલ જવાની જીદ કરી, ત્યારે એક મહિનો વીતી ગયો હતો, પરંતુ તેની પાસે સ્કૂલમાં ભરવા માટે ફી નહોતી. તેને યાદ આવવા લાગ્યું કે તેના બંને પુત્રો સ્કૂલમાં ફર્સ્ટ ક્લાસ લાવતા હતા, એટલા માટે તે તેમની સાથે સ્કૂલ જતી રહી કે કદાચ સ્કૂલવાળા તેમને ફ્રીમાં ભણાવવા માટે તૈયાર થઈ જાય. જ્યારે આ વાત સીમાએ બાળકોની સ્કૂલની પ્રિન્સિપાલને કહી, તો તેના માથા ઉપર ગુસ્સો ચઢી ગયો અને કહેવા લાગી, અમે અનાથાલય નથી ખોલી રાખ્યું કે બાળકોને ફ્રીમાં શિક્ષણ અપાવીશું, અને આ એમ પણ પ્રાઇવેટ સ્કૂલ છે. સીમા કહેવા લાગી કે જેવી જ તેની ક્યાંક નોકરી લાગી ગઈ તો તે બાળકોની બધી ફી એક સાથે ભરી દેશે, પરંતુ ભગવાનની ખાતર બાળકોનું વર્ષ ના ખરાબ કરો. મેડમે કહ્યું કે ના, જો તે આ રીતે બાળકો પર દયા કરવા લાગશે તો સ્કૂલના અડધાથી વધારે બાળકો તો ફ્રીમાં ભણવાનું કહેશે. તેમણે સ્પષ્ટ કહી દીધું કે એવું કરો, તમારા બાળકોને સરકારી સ્કૂલમાં મૂકી દો, ત્યાં અભ્યાસ ફ્રી છે.
જ્યારે સીમા બાળકોને પાછા લાવી ત્યારે તેણે નક્કી કર્યું હતું કે તે તેમને સરકારી સ્કૂલમાં મૂકી દો, ત્યાં અભ્યાસ ફ્રી છે. જ્યારે સીમા બાળકોને પાછા લાવી ત્યારે તેણે નક્કી કર્યું હતું કે તે તેમને સરકારી સ્કૂલમાં મૂકી દેશે, પરંતુ તેમને શિક્ષણ જરૂર અપાવશે. બીજા જ દિવસે તેણે તેના બંને પુત્રોને સરકારી સ્કૂલમાં દાખલ કરાવી દીધા અને તે બીજા લોકોના ઘરમાં કામકાજ કરવા લાગી, જેથી તે બાળકોને ખવડાવી શકે. પરંતુ તે પૈસા પૂરતા ન હતા, તેનાથી તો માત્ર તે લોટ ખરીદી શકતી હતી. ક્યારેક તે થોડી ખાંડ અને તેલ લઈ આવતી અને બાળકોને પરોઠા પર ખાંડ નાખીને આપી દેતી. પરંતુ એક દિવસ જ્યારે બંને બાળકો સ્કૂલમાંથી ઘરે આવ્યા ત્યારે તે રડી રહ્યા હતા. સીમાએ કારણ પૂછ્યું તો તેમણે પોતાના હાથ આગળ કર્યા. તે બંનેના હાથ લાલ થઈ ગયા હતા અને કહેવા લાગ્યા કે શિક્ષકે ખૂબ જોરથી દંડો માર્યો હતો. કહે છે કે આટલા દિવસોથી તમે લોકો સ્કૂલમાં આવી રહ્યા છો, તો પણ તમે લોકોએ યુનિફોર્મ કેમ ન ખરીદ્યો? આટલું કહીને એક દીકરાએ પોતાનો શર્ટ ઉતાર્યો તો સીમા એકદમ ચોંકી ગઈ હતી. તેની કમર ઉપર દંડાના નિશાન હતા. તે કહેવા લાગ્યા, માંગ, અમને આ સ્કૂલમાં નથી ભણવું, અહીંના શિક્ષકો ખૂબ કડક છે, વાત વાતમાં ખૂબ મારે છે. જ્યારે સીમાએ જઈને ત્યાંની પ્રિન્સિપાલને આ વાત જણાવી તો તે કહેવા લાગી કે તમારે જાતે જ વિચારવું જોઈએ. હવે એવી પણ કઈ ગરીબી છે કે તમે તમારા બાળકોને યુનિફોર્મ પણ નથી અપાવી શકતા? તો સીમાએ કહ્યું કે તેના હાલાત ખરેખર ખૂબ જ વધારે ખરાબ છે, જેવા જ પૈસા ભેગા થશે તે યુનિફોર્મ લઈ લેશે. પરંતુ મેડમ ના માની અને કહેવા લાગી કે આ બાળકોને પાછા લઈ જાઓ, જ્યારે તેમનો યુનિફોર્મ આવી જાય ત્યાર પછી લઈ આવજો. સીમા એકદમ જોર જોરથી રડવા લાગી હતી. આવો સમય ક્યારેય તેની ઉપર નહોતો આવ્યો. તે હંમેશા પોતાના બાળકોની ફી સમયસર ભરી દેતી હતી. તેના બાળકો તો અભ્યાસમાં પણ સારા હતા. જ્યારથી તે સ્કૂલમાં આવ્યા હતા ત્યારથી એક વખત પણ તેમને ટેસ્ટમાં ફેલ નહોતા થયા. સીમા મેડમની સામે છેલ્લી વખત કોશિશ કરવા માટે તેમની પાસે બેસી ગઈ અને પછી હાથ જોડીને વિનંતી કરવા લાગી કે મેડમ, હું એક મહિલા છું અને મારે આજ બે જોડિયા બાળકો છે. હું મારા પતિના મૃત્યુ પછી પહેલી વાર ઘરમાંથી બહાર નીકળી છું અને નોકરી શોધી રહી છું, જેથી હું મારા બાળકોનો ખર્ચો ઉઠાવી શકું અને તેમનું ભરણપોષણ કરી શકું. મને નોકરી શરૂ કર્યાને થોડો જ સમય થયો છે.
મારો પગાર એટલો નથી કે હું મારા બાળકો માટે યુનિફોર્મ ખરીદી શકું. ભગવાનને માટે મારી હાલત ઉપર દયા કરો અને મારા બાળકોને સ્કૂલમાં ભણવાની પરવાનગી આપી દો. ફી ન ભરી શકવાના કારણે જ તો મેં તેમને પ્રાઇવેટ સ્કૂલમાંથી કાઢીને અહીંયા પ્રવેશ અપાવ્યો છે. હવે તમે મારા બાળકો સાથે આવું વર્તન કરશો તો તેઓ શિક્ષિત નહીં બની શકે અને જીવનમાં ક્યારેય પણ આગળ નહીં વધી શકે. પ્રિન્સિપાલે બધી વાત સાંભળ્યા પછી સીમા સામે અજીબ રીતે જોયું અને કહેવા લાગી, જુઓ, હું અહીંયા તમારી સમસ્યાઓ સાંભળવા માટે નથી બેઠી. અમારા પણ અમુક કાયદાઓ અને નિયમો છે જેનું અમારે પાલન કરવાનું હોય છે. તમે તમારા બાળકોને તમારી સાથે ઘરે લઈ જાઓ. જ્યારે પૈસા મળી જાય અને યુનિફોર્મ બની જાય ત્યારે તેમને મોકલી દેજો. સીમાએ જ્યારે તેની વાત સાંભળી ત્યારે તેના બંને બાળકોને ગળે લગાડ્યા અને પ્રિન્સિપાલ તરફ ઉદાસ નજર નાખીને સ્કૂલની બહાર નીકળી ગઈ. બાળકો પણ ખૂબ પરેશાન હતા અને માંગને સવાલ પૂછતા હતા કે હવે અમે ફરી ક્યારેય ભણીશું નહીં કે શું? શું તમે અમારું એડમિશન બીજી કોઈ સ્કૂલમાં કરાવશો? સારું થાત માંગ જો આપની પાસે પૈસા હોત તો અમે પણ નવો યુનિફોર્મ પહેરીને જતા. પહેલેથી જ ભણવામાં આટલું બધું નુકસાન વેઠ્યું છે અને હવે ના જાણે ક્યારે અમારો યુનિફોર્મ બનશે. બાળકોની વાત સાંભળી સાંભળીને તો સીમાની હાલત વધુ ખરાબ થતી જઈ રહી હતી. તે ઘરે આવી અને બાળકોને આશ્વાસન આપીને કહેવા લાગી કે તમે લોકો ચિંતા ના કરો, હું બીજું કોઈ કામ શોધી લઈશ જેથી વધુ પૈસા કમાઈ શકું, જેથી તમારો યુનિફોર્મ પણ આવી જાય. બીજા જ દિવસે સીમા બીજા વધારે ઘરોમાં જવા લાગી અને કામ માંગવા લાગી, પરંતુ કોઈએ પણ તેને રાખી નહીં અને ના કોઈને નોકરાણીની જરૂર હતી. આખો દિવસ ભટક્યા પછી તે ઘરે પાછી આવી ત્યારે બાળકો પૂરી ઉમ્મીદ સાથે તેની માંગ સામે જોવા લાગ્યા, પરંતુ તે ખાલી હાથ હતી. તે ઘણા દિવસો સુધી નોકરી શોધતી રહી અને અંતે એક દિવસ તે પોતાના મહોલ્લામાંથી નીકળીને શહેર તરફ આવી ગઈ. તેને એક હોટલ નજર આવી હતી જ્યાં બારથી તેર વર્ષનો છોકરો વાસણો ધોઈ રહ્યો હતો. ત્યાં વાસણો એટલા બધા વધારે હતા કે તે એકલો ધોઈ ના શકે. તો સીમા તરત જ હોટેલના માલિક પાસે જતી રહી અને તેને જઈને કહેવા લાગી કે સાહેબ, હું એક ગરીબ અને વિધવા સ્ત્રી છું, મને કામ પર રાખી લો. હું તમારી હોટલમાં કચરા પોતું કરી દઈશ અને વાસણો ધોઈ દઈશ, બદલામાં મને પૈસા આપી દેજો. માલિકે જ્યારે તે મહિલાને જોઈ તો પહેલા તો તેને તરત જ ના પાડી દીધી અને કહેવા લાગ્યો કે ના ના, હું કોઈ મહિલાને અહીંયા કામ કરવા માટે નથી રાખી શકતો. અહીંયા કામ કરતા નોકરો બધા પુરુષો છે, પછી કાલે કંઈક પ્રોબ્લેમ થશે તો વાત મારા ઉપર આવશે.
સીમા તરત જ હાથ જોડીને રડવા લાગી અને કહેવા લાગી, હું સંપૂર્ણપણે ઘૂંઘટમાં રહીને બધું કામ કરીશ. ભગવાનની ખાતર મારી સ્થિતિ પર દયા કરો. મારા બાળકો ભૂખ્યા છે, મારે કામની જરૂર છે. તેના આંસુ જોઈને માલિકનું હૃદય પીગળી ગયું. તો મજબૂર થઈને તેણે સીમાને તેની હોટલમાં વાસણો ધોવા માટે રાખવી પડી. સીમાની તો ખુશીની કોઈ સીમા નહોતી રહી. તે વ્યક્તિ સીમાને વધારે જ પૈસા આપી રહ્યો હતો. સીમા ખુશ હતી કે આ મહિનાના પગારથી તે તેના બાળકો માટે યુનિફોર્મ તો ખરીદી જ લેશે. આમ સવારથી સાંજ સુધી તેને અહીંયા જ કામ કરવાનું હતું. જે ખાવાનું વધતું તે માલિક સીમાને આપી દેતો. તે જે મહોલ્લામાં રહેતી હતી ત્યાં આ સમાચાર ફેલાવા લાગ્યા કે સીમા હોટલમાં જઈને પુરુષો સાથે કામ કરે છે અને ત્યાં વાસણો ધોવે છે. ત્યાર પછી ઘણા લોકો વાતો બનાવવા લાગ્યા અને સીમાને ખરું ખોટું કહેવા લાગ્યા. ગામડાની ઘણી મહિલાઓ સીમાના ઘરે પણ આવી અને કહેવા લાગી કે આ શું કરે છે તું? શું તને તારા પતિની ઇજ્જતની જરાય પરવાહ નથી? આ શું હોટલોમાં જઈને તું કામ કરે છે? તેના સિવાય બીજી કોઈ જગ્યા નહોતી મળી. જ્યારે સીમાએ આ સાંભળ્યું તો તે આશ્ચર્યમાં પડી ગઈ. તે પહેલા તો ચૂપ રહી, પરંતુ જ્યારે લોકો હદ વટાવા લાગ્યા ત્યારે તે ફાટી પડી અને રડવા લાગી અને તે કહેવા લાગી કે હું ક્યાં સુધી તમારી સામે હાથ ફેલાવતી રહીશ? ક્યાં સુધી હું તમારા દરવાજા ઉપર નજર રાખતી રહીશ કે કોઈ આવે અને અમને લોટ અને શાકભાજી લઈને આપે તેની રાહ જોઉં? તમે લોકો તો પોતપોતાના ઘરોમાં ખુશ થઈને પોતાનું જીવન જીવી રહ્યા છો, પણ મારું અને મારા બાળકોનું શું? શું અમે ભૂખ્યા રહી રહીને મરી જઈએ? મહોલ્લાનો કરિયાણાવાળો જે દરેક જગ્યાએ અફવા ફેલાવી રહ્યો છે કે હું હોટલમાં કામ કરું છું, શું તમે તેને પૂછ્યું છે કે તેને મને છેલ્લી વખત કરિયાણું ક્યારે આપ્યું હતું? જ્યારે પણ કોઈ વસ્તુ ખરીદવા જતી ત્યારે તે એમ કહીને ના પાડી દે છે કે પહેલા જૂની ઉધારી ચૂકવી દે, ત્યાર પછી જ બીજી વસ્તુઓ મળશે. જ્યારે તમે બધા લોકોએ અમારી ઉપરથી હાથ ખેંચી લીધો છે તો મારે કંઈક ને કંઈક તો કરવાનું જ હતું ને. પરંતુ પલડું તો ગામલોકોનું ભારે હતું. તે સીમાને જ ખરાબ માનવા લાગ્યા હતા અને તેના ઉપર દબાણ કરવા લાગ્યા કે તે આ મહોલ્લો છોડીને જતી રહે. અમે ઘરની બહાર નીકળીને કામ કરવા વાળી મહિલાઓને સારી નથી માનતા. ખૂબ જ મુશ્કેલીથી સીમાએ લોકોના ટોણા સાંભળ્યા હતા અને તેમ છતાં તે મક્કમ ઊભી રહી, કારણ કે તે જાણતી હતી કે તે ખોટી નથી. જે તે કરી રહી છે પોતાના બાળકોના ભરણપોષણ માટે કરી રહી છે. લોકોનું શું છે? આજે સીમાની પાછળ પડ્યા હતા, કાલે બીજા કોઈ પાછળ પડી જશે.
ઘરમાં રાશન ન હોવા સમાન હતું. માત્ર એટલો જ લોટ બચ્યો હતો કે જો તેઓ દિવસમાં એક જ વખત ખાય તો તે ભાગ્યે જ એક અઠવાડિયું ચાલે. સીમાને ચિંતા થવા લાગી હતી. થોડા દિવસ સુધી તો તે હોટલમાંથી ખાવાનું લાવતી હતી, પરંતુ હવે તેના માટે વાસી ખાવાનું વધતું જ નહોતું, કારણ કે હોટલમાં કામ કરતા અન્ય નોકરમાંથી કોઈને કોઈ તે ખાવાનું લઈ જતા હતા અને તેનો વારો જ નહોતો આવતો. મજબૂરીમાં બાળકોને ભૂખ્યા રહેવાની નોબત આવી ગઈ. તે બે દિવસમાં એક જ વખત ખાવાનું ખાઈ શકતા હતા અને બાકીનો આખો દિવસ પાણી પીને ગુજારતા. જ્યારે પણ માંગ ઘરે આવે ત્યારે આશા સાથે તેના હાથ તરફ જોતા કે કદાચ તે આ વખતે હોટેલમાંથી કંઈક લાવી હશે, પરંતુ તેના હાથ ખાલી હોતા. ત્યારે સીમા તેના બાળકોને આશ્વાસન આપવા લાગતી અને કહેવા લાગતી કે દીકરા, જેવો જ પગાર મળશે હું તમારા લોકો માટે સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીશ, તમે લોકો પેટ ભરીને ખાવાનું ખાજો. તો બાળકો સપનાઓ જોઈ જોઈને ખુશ થઈ જતા હતા અને તે સમયની રાહ જોતા રહેતા. દરરોજ રાત્રે એ જ વિચારતા કે આજે માંગને પગાર મળવામાં આટલા દિવસો બાકી રહ્યા છે. સમય હતો કે પસાર થવાનું નામ જ નહોતો લેતો. આખો દિવસ હોટેલમાં કામ કરીને સીમા એકદમ થાકી જતી. તે માત્ર તેના પગારની રાહ જોઈ રહી હતી. જેવો જ તે એક મહિનો વીત્યો અને સીમાનો પગાર તેના હાથમાં આવી ગયો હતો. માલિકે જ્યારે તેને પગાર આપ્યો ત્યારે ખુશીથી તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે ખુશ થઈને એ પૈસા સામે જોવા લાગી. આ પૈસાની રાહ તો તે ના જાણે કેટલા અઠવાડિયાથી જોતી હતી. દરેક એક કલાક તેને એક વર્ષ જેવો લાગતો હતો. તે ખુશીથી હોટેલના માલિકનો આભાર માનવા લાગી અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે આ પૈસાથી તે સૌથી પહેલાં રાશન ખરીદશે અને આજે ખૂબ સારું ખાવાનું બનાવીને તેના બાળકોને ખવડાવશે. કેટલાય દિવસોથી તે પેટ ભરીને ખાવાનું નહોતા ખાઈ રહ્યા અને તે બાકીના પૈસા બચાવશે અને તેનો ઉપયોગ બાળકોનો યુનિફોર્મ ખરીદવા માટે કરશે, જેથી તેઓ સ્કૂલમાં જઈ શકે. તેના બાળકોના ચંપલ, કપડાં બધું જ ખરાબ થઈ ગયું હતું. પતિની સારવારના કારણે ઘરમાં કશું બચ્યું ન હતું. તેણે તેના દહેજની વસ્તુઓ પણ સેકન્ડ હેન્ડ તરીકે વેચી દીધી હતી, જેથી જે પૈસા આવે તેનો ઘરના ખર્ચમાં ઉપયોગ કરી શકાય. તે દિવસે હોટલનું કામ પતાવીને સીમા ઘરે જવા નીકળી. તે દરરોજ બસમાં આવતી જતી હતી અને આજે તે તેનો બધો પગાર એક વૃદ્ધ આદમીને આપીને તેના ઘરે પાછી જઈ રહી હતી.
બસ એક ઝાટકા સાથે ઊભી રહી તો સીમાની આંખો ખુલી ગઈ. તેની આંખોમાંથી આંસુ નીકળીને તેના ગાલ ઉપર પડ્યા હતા, જે તેણે તરત જ સાફ કરી નાખ્યા. તેનું બસ સ્ટોપ આવી ગયું હતું, જ્યાંથી આગળ દસ મિનિટ ચાલીને તેણે ઘરે પહોંચવાનું હતું. તેના પગલાં તો ભારે થઈ ગયા હતા. તે સમજી શકતી ન હતી કે ઘરે ગયા પછી તે તેના બાળકોને કેવી રીતે સાંત્વના આપશે. હાથમાં તો એક રૂપિયો પણ નહોતો. જો બાળકો પૂછે તો તે તેમને કેવી રીતે સમજાવશે કે હવે તે પૈસા કોઈ વૃદ્ધ આદમીને આપી આવી છું. તે સફર જે તે ઝડપી પગલાં ભરીને સાત આઠ મિનિટમાં પતાવી દેતી હતી, આજે તેની વીસ મિનિટ થઈ ગઈ હતી. ખેર ઘરના દરવાજાની બહાર પહોંચીને એક ઊંડો શ્વાસ લીધો અને પોતાના ભગવાનને કહેવા લાગી કે મારી મદદ કરજો અને મને એટલી હિંમત આપજો કે હું મારા બાળકોની સામે જઈ શકું. સીમાએ પોતાના આંસુ સાફ કર્યા અને ઘરમાં પ્રવેશી. દરવાજો ખુલવાનો અવાજ બાળકોએ સાંભળ્યો તો દોડીને બહાર આવ્યા. તેમની નજર પહેલા તેની માંગના ચહેરા પર અને પછી તેની માંગના હાથ પર પડી. તેમને ખબર હતી કે આજે માંગને તેનો પગાર મળશે અને સીમા પણ સવારે કહીને ગઈ હતી કે તે તેમના માટે ઘણી બધી વસ્તુઓ લઈને આવશે. આજે તમે લોકો પેટ ભરીને ખાવાનું ખાશો. જ્યારે બાળકોએ તેમની માંગને ખાલી હાથે જોઈ તો સવાલ કરવા લાગ્યા કે માંગ, શું આજે પણ તને તારો પગાર નથી મળ્યો? તું રાશન નથી લાવી? આ વાત સાંભળીને સીમાએ તરત જ હસતાં હસતાં કહ્યું કે ના ના દીકરા, મેં કહી દીધું છે થોડી વારમાં બધું ખાવાનું આવી જશે અને તમે લોકો બેસો અને બોલો આજે આખો દિવસ શું કર્યું? આ રીતે સીમાએ તેના બાળકોને વાતચીતમાં ફસાવી દીધા હતા. પુત્રોના હોઠ સુકાઈ ગયા હતા, કમજોરીના કારણે તેમના ચહેરા પીળા પડી ગયા હતા, પરંતુ તેમ છતાં ખાવાની રાહ જોઈને તો જાણે તેમને એક નવી તાકાત મળી ગઈ હતી. તે માંગને તેમના આખા દિવસ વિશે કહેવા લાગ્યા, ઘણું મોડું થઈ ગયું હતું પણ હજી સુધી ખાવાનું નહોતું આવ્યું. બાળકો વારંવાર દરવાજા તરફ જોઈ રહ્યા હતા અને બાળકો સીમાને કહેતા કે માંગ, ખાવાનું ક્યારે આવશે, ખૂબ ભૂખ લાગી છે. સીમા તેમને ફરીથી એકવાર ખોટું આશ્વાસન આપતી. સીમા ખોળામાં મોઢું છુપાવીને રડી રહી હતી કે હવે આખો મહિનો તે કેવી રીતે બાળકોને આમ ખાવા માટે તડપતા જોશે. તેના બાળકો પાણી પી પીને પેટમાં થતો દુખાવો ઓછો કરવાનો પ્રયાસ કરતા હતા. કમજોરી એટલી બધી હતી કે બંને બાળકો ભોજનની રાહ જોતા જોતા માંગના ખોળામાં માથું રાખીને સૂઈ ગયા. ઉપરથી આ રીતે બાળકોને તડપતા જોઈને સીમા રડવા લાગી હતી. તેણે ઊંડો શ્વાસ લીધો અને આકાશ તરફ જોયું હતું કે ત્યારે જ દરવાજો ખટખટાવાનો અવાજ આવ્યો. આ સમયે તેના દરવાજે કોણ આવી શકે?
સીમા ઊભી થઈ અને દરવાજા પાસે ગઈ. જેવો જ દરવાજો ખોલ્યો તો સામે એ જ વૃદ્ધ આદમી ઊભા હતા, જે ત્યાં બસ સ્ટોપ ઉપર હતા. સીમાને જોઈને તેમના ચહેરા પર એક સ્મિત આવ્યું અને કહેવા લાગ્યા કે દીકરી, હું તને ક્યારનોય શોધતો શોધતો આવી રહ્યો હતો. ભગવાનનો આભાર છે કે મને તારું ઘર મળી ગયું. જ્યારે સીમાએ આ સાંભળ્યું ત્યારે તે તરત જ તે વૃદ્ધને જોવા લાગી અને તેમને ઘરમાં આવવા કહ્યું. તે વૃદ્ધ આદમી ઘરમાં આવ્યા તો સીમાએ પાણીનો ગ્લાસ તેમની સામે લંબાવ્યો. તે વૃદ્ધ આદમી પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢીને સીમાના હાથમાં મૂકવા લાગ્યા તો સીમા આશ્ચર્યથી તેમની સામે જોવા લાગી અને કહ્યું, આ પૈસા તમે પાછા કેમ આપી રહ્યા છો? આનાથી તો તમારી દીકરીની સારવાર થવાની હતી. તે વ્યક્તિ તરત જ સીમાને આશીર્વાદ આપવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ભગવાન ભલું કરે તે મોટા ઓફિસરનું, જેણે આજે હોસ્પિટલની મુલાકાત લીધી હતી. જ્યારે તેણે મારી માસૂમ દીકરીને દર્દથી તડપતી જોઈ તો તેનું દિલ પીગળી ગયું. તે કહેવા લાગ્યો કે તે મારી પુત્રી અને હોસ્પિટલમાં દાખલ અન્ય મારી પુત્રી જેવા બાળકોની પોતાના ખર્ચે સારવાર કરાવશે. આવી રીતે જે તારી પાસેથી પૈસા લીધા હતા તે બચી ગયા. તું પણ મને જરૂરતમંદ લાગી રહી હતી દીકરી, તેથી હું તને શોધતો શોધતો અહીંયા સુધી પાછો આવ્યો છું. સીમાએ જ્યારે આ સાંભળ્યું તો તેની આંખમાં આંસુ આવી ગયા. વૃદ્ધ પૈસા આપીને ત્યાંથી જતો રહ્યો અને સીમા આ પૈસાને ફરીથી પોતાની પાસે જોઈને રડવા લાગી હતી. કેવી રીતે બધી સમસ્યાઓ હલ થઈ જાય છે. સીમા કલ્પના પણ નહોતી કરી શકતી કે તેણે કેટલી મોટી પરીક્ષા પાસ કરી છે. તે તરત જ ઘરની બહાર નીકળી ગઈ અને રાશન લઈને આવી. જ્યારે તેણે ખાવાનું બનાવવાનું શરૂ કર્યું ત્યારે સારી વાનગીની સુગંધ સૂંઘીને બાળકો ઊંઘમાંથી ઉઠી ગયા. માંગને ખુશીથી ખાવાનું બનાવતા જોઈ ત્યારે તેમની ખુશીનું કોઈ ઠેકાણું ના રહ્યું. થોડી વાર પછી ત્રણેયે પેટ ભરીને ખાવાનું ખાધું હતું અને સીમા ભગવાનનો આભાર માની રહી હતી. આ તેની પરીક્ષા હતી, જેમાં તેણી સંપૂર્ણ રીતે પાસ થઈ હતી અને ભગવાનની તરફથી તેને આશીર્વાદ મળી ગયો હતો. થોડા જ અઠવાડિયા પછી જ્યારે હોટલમાંથી રસોઈયો તેની નોકરી છોડીને જતો રહ્યો તો માલિકે સીમાને ખાવાનું બનાવવાનું કહ્યું. સીમાનું ખાવાનું એટલું સ્વાદિષ્ટ હતું કે માલિક તેની પાસે જ ખાવાનું બનાવવા લાગ્યો અને સીમા બંધ રૂમમાં રહીને ખાવાનું બનાવવા લાગી અને તેનો પગાર પણ વધી ગયો હતો. આ સીમાની પરીક્ષાના દિવસો હતા જે ભગવાન તેની પાસે લઈ રહ્યા હતા અને જ્યારે સીમાએ આ પરીક્ષા પાસ કરી ત્યારે ભગવાને તેની માટે ખુશીઓના બધા દરવાજા ખોલી દીધા. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર મિત્રો.